માતા દુર્ગાના ભક્તો માટે ગુપ્ત નવરાત્રિ ખૂબ જ ખાસ છે. ગુપ્ત નવરાત્રિનો તહેવાર વર્ષમાં બે વાર ઉજવવામાં આવે છે, એક માઘ મહિનામાં અને એક અષાઢ મહિનામાં. જે લોકો તંત્ર મંત્રના અભ્યાસમાં લાગેલા છે તેમના માટે ગુપ્ત નવરાત્રિ ખૂબ જ મહત્વપૂર્ણ માનવામાં આવે છે. આ વખતે ગુપ્ત નવરાત્રિ છ જુલાઈથી શરૂ થઈ ગઈ છે. તે પંદર જુલાઈ સુધી ચાલવાની છે. આ દિવસે ભક્તો દસ મહાવિદ્યાઓની પૂજા કરે છે. જો કે અષાઢ ગુપ્ત નવરાત્રિ દરમિયાન માતા દુર્ગાની સ્થાપના કરવામાં આવતી નથી અને કંજકની પૂજા કરવાની કોઈ પરંપરા છે, પરંતુ આ નવરાત્રિ દરમિયાન જ્યોતિષીય ઉપાયો કરવા શ્રેષ્ઠ માનવામાં આવે છે. ગુપ્ત નવરાત્રિ દરમિયાન કેટલાક ખાસ ઉપાય કરવા ખૂબ જ શુભ માનવામાં આવે છે. તો મિત્રો, ચાલો જાણીએ આ સમય દરમિયાન આપણે કયા ઉપાય કરી શકીએ છીએ એના વિશે. પણ મિત્રો, એ પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન દબાવી દેજો, જેથી આવનારા બધા જ વિડીયોની અપડેટ મળતી રહે. હિન્દુ કેલેન્ડર મુજબ અષાઢ મહિનાની ગુપ્ત નવરાત્રિ શનિવાર છ જુલાઈ બે હજાર ચોવીસના રોજ શરૂ થયું છે. ગુપ્ત નવરાત્રિ સોમવાર પંદર જુલાઈ બે હજાર ચોવીસના રોજ સમાપ્ત થશે. અષાઢ ગુપ્ત નવરાત્રિ દરમિયાન માતા દુર્ગાના દુર્ગા સપ્તશતી સ્ત્રોતનો પાઠ કરો. નિશ્ચય સાથે પાઠ કરો. પહેલા દિવસે તમે હાથે પાણી ભરીને સંકલ્પ કરો કે તમે પ્રગતિ માટે આ પાઠ કરી રહ્યા છો અને છેલ્લા દિવસે પણ હાથ પાણીથી ભરીને પ્રાર્થના કરો કે તમારી પ્રગતિ થાય તે માટે જરૂર લાભ થશે. આ ઉપરાંત અષાઢ ગુપ્ત નવરાત્રિ દરમિયાન એક માટીનું વાસણ લો, તેમાં પીળું કપડું પાથરો. ત્યારબાદ તે કપડા પર લાલ મરચું, એલચી, તજ, ધાણા, હળદર, જીરું, કાળા મરી, તમાલપત્ર અને અજમો નાખીને તેને બાંધીને માતા દુર્ગાના ચરણોમાં નવ દિવસ સુધી રાખો. તેનાથી ગ્રહ દોષ દૂર થાય છે. આ ઉપરાંત અષાઢ ગુપ્ત નવરાત્રિ દરમિયાન માતા દુર્ગાના ચરણોમાં કમળનું ફૂલ ચડાવો અને તેમના મંત્રનો જાપ કરો. આ ઉપાય કરવાથી તમને દરેક ક્ષેત્રમાં સફળતા પ્રાપ્ત થાય છે. તેમજ નોકરી કરતા લોકો અને વ્યવસાય કરતા લોકો માટે જીવનમાં સફળતા મળે છે. અને જો તમે તમારા લગ્ન જીવનમાં કોઈ અવરોધોનો સામનો કરી રહ્યા છો તો ગુપ્ત નવરાત્રિમાં પૂજા દરમિયાન માતા દુર્ગાને ફૂલ અને સિંદૂર ચડાવો. વહેલા લગ્ન કરવાની ઈચ્છા પૂર્ણ કરવા માટે આ ઉપાય કરવાથી વહેલા લગ્ન થવાની સંભાવના રહે છે. પૈસા સંબંધિત સમસ્યાઓ દૂર કરવા માટે ગુપ્ત નવરાત્રિ દરમિયાન એક કાળા કપડામાં ફટકડી બાંધીને ઘરના મુખ્ય દરવાજા પર લગાવો. જ્યોતિષશાસ્ત્ર અનુસાર આ કામ કરવાથી વ્યક્તિને ધનની પ્રાપ્તિ થાય છે અને જીવનમાં ક્યારેય પૈસાની સમસ્યાનો સામનો કરવો પડતો નથી, તેમજ ઋણમાંથી મુક્તિ મળે છે.
તેમજ આ નવરાત્રિ દરમિયાન દેવી દુર્ગાની પૂજા કરવામાં આવે છે અને ફળો અને મીઠાઈ અર્પણ કરવામાં આવે છે. આવી સ્થિતિમાં જ્યારે નવરાત્રિ દરમિયાન માતા રાણીની તસવીર ઘરે લાવવી જોઈએ. તેનાથી પરિવારના સભ્યો પર માતા રાણીની કૃપા હંમેશા બની રહે છે અને ધનમાં વૃદ્ધિ થાય છે. મિત્રો, આવા જ અવનવા ધાર્મિક અને શાસ્ત્ર સંબંધિત વિડીયોની જાણકારી મેળવવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. ધન્યવાદ.